મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના અતિ પવિત્ર અને મહાન નામમાં આપ સર્વને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો ત્રીજો અધ્યાય અને તેની 31મી કલમમાં એ પ્રમાણે લખ્યું છે, જે ઉપરથી આવે છે તે સર્વની ઉપર છે, જે પૃથ્વીનો છે તે પૃથ્વીનો જ છે અને પૃથ્વીનું બોલે છે, જે આકાશથી આવે છે તે સર્વની ઉપર છે. મનુષ્ય જ્યારે પોતાના માતાના ગર્ભમાં એક કણના સમાન જન્મ લે છે ત્યારે જ તે અસ્તિત્વમાં આવે છે ને તે કણ દ્વારા તે 9 મહિના માતાના ગર્ભમાં વૃદ્ધિ પામે છે અને આ સંસારમાં આવે છે. માના ગર્ભમાં તે જીવિત છે. માટે પવિત્ર બાઇબલના સિદ્ધાંતો અનુસાર ગર્ભપાત મહાપાપ છે અને હત્યા છે. મનુષ્ય પૃથ્વી પરનો છે અને તેની વાતો પૃથ્વી પરની જ છે, જેમાં તેના પાપની સ્વભાવનું પ્રમાણ મળે છે. પાપનો દંડ તો નરક છે, પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે સ્વર્ગથી આવ્યા, અર્થાત જે સનાતન છે, તે આ સંસારમાં એ માટે દેહધારી થયા કે તેમના બલિદાન દ્વારા મનુષ્ય જાતિ માટે ઉદ્ધારનો માર્ગ તૈયાર કરે. તે ઉપરથી આવ્યા છે, તે સર્વોત્તમ છે, તે મનુષ્ય માટે માર્ગ, સત્ય તથા જીવન છે. જે કોઈ તેના નામ પર વિશ્વાસ રાખીને તેમને પોતાના જીવનમાં પ્રભુ અને ઉદ્ધારકર્તા તરીકે સ્વીકાર કરે છે તેનો ઉદ્ધાર થાય છે. આ વચનો સમજવાને માટે પરમેશ્વર તમારી સહાય કરે. ધન્યવાદ.
ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે.